પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં પીઆઈ કેપી ગામિત દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મોહરમ નિમિત્તે તાજિયા કમિટી સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ઝોન છ ના ડીસીપી પરમાર અને એસીપી આઈ ડિવિઝન ગોહિલ, સચિન ગ્રામ્ય પીઆઈ, ભેસ્તાન પીઆઈની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.
મોહરમ પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવવા અને શહેરી શાંતિ વ્યવસ્થાના જતન માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પોલીસે તાજિયા કમિટીઓ સાથે સંલગ્ન ચર્ચા કરીને સમૃદ્ધ સામાજિક સંવાદ સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો હતો. શાંતિ સમિતિની આ બેઠકમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ કેપી ગામેતીની અધ્યક્ષતામાં મહત્વની ચર્ચા યોજાઈ હતી. આ બેઠકમાં ઝોન છના Deputy Commissioner of Police Parmar, A C P Gohil તથા સચિન ગ્રામ્યના પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન મોહરમ દરમિયાન કઢાતા તાજિયા રેલી, તાજિયા માર્ગ, રૂટ, ટ્રાફિક વ્યવસ્થા અને લોકશાંતિ જાળવવા અંગે તજવીજથી ચર્ચા કરવામાં આવી હતી. તાજિયા કમિટીઓના પ્રતિનિધિઓએ પણ પોલીસ સમક્ષ પોતાની માંગણીઓ તથા સુઝાવો રજૂ કર્યા હતા. અધિકારીઓએ શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે જરૂરી સહકાર આપવા સહભાગીઓને આહવાન કર્યું હતું. સાથે સાથે કોઈપણ પ્રકારની અફવા અથવા અશાંતિ ફેલાવનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. પોલીસ અને તાજિયા કમિટીઓ વચ્ચેની આ રચનાત્મક ચર્ચા વચ્ચે પરસ્પર વિશ્વાસ વધારવાનો પ્રયાસ પણ જોવા મળ્યો હતો. શાંતિ સમિતિની બેઠક અંતે તમામને મોહરમના તહેવારને અનુરૂપ ભાઈચારાનું વાતાવરણ જળવાઈ રહે તે માટે સંકલ્પ કર્યો હતો.
આજરોજ ઝોન સિક્સના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે પાંચ અને છ તારીખના જે તાજિયાના પ્રોસેસન નીકળવાના છે તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે સોથી સવાસો જેટલા હાજર રહ્યા હતા. તાજિયા કમિટીના દરેકે દરેક તાજિયાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી. દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉધના ત્રણ દરવાજા, નવસારી બજાર અને જે ભાગળ પહોંચવાનું છે, જે અગિયાર કિલોમીટર લાંબો રૂટ છે, તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજિયા કાઢીશું. જે ઓલરેડી જાહેરનામું છે સીપી સાહેબનું કે જેમાં તાજિયાના સમય આપેલો છે, કેટલા નવ હાઇટ વધારવી નહીં, તેનું પણ જાહેરનામું બહાર પાડેલું છે.
મોહરમ તહેવારના હિજરત પર્વને અનુરૂપ ભાવભર્યા અને શાંતિપૂર્ણ રીતે ઉજવવા પોલીસ વિભાગ દ્વારા આયોજનની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભેસ્તાન વિસ્તારમાં આવનારા દિવસોમાં મોહરમના તાજિયાની રેલી અને કાર્યક્રમો શાંતિથી પાર પડે અને દરેક સમુદાયનો સહયોગ મળી રહે એ દિશાએ પોલીસ સતત પ્રયત્નશીલ છે.
સુરતના સચિન વિસ્તારમાં આવેલી સરસ્વતી હિન્દુ